અમરેલીના લાઠી રોડ પર આવેલી કેકે પારેખ કોમર્સ કોલેજમાં આજે એક હચમચાવનારી ઘટના સામે આવી છે. પરીક્ષાઓ હાલ કોલેજમાં ચાલી રહી છે, ત્યારે વિદ્યાર્થી દ્વારા એક વિદ્યાર્થિનીને કોલેજ કેમ્પસમાં જાહેરમાં માર મારવાની ઘટના સામે આવી છે. એક વિદ્યાર્થીએ વિદ્યાર્થિનીના વાળ પકડી નીચે પટકી હતી, જે સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. તેમજ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ પણ થઈ છે, જેના પગલે પોલીસે આરોપીની ધરપકડ પણ કરી લીધી છે. મહાવીર વાળા નામનો યુવક ક્લાસરૂમમાં અવાજ કરતો હતો, જેથી યુવતીએ સામું જોતા તેણે નજર નીચી રાખવાનું કહ્યું હતું અને બાદમાં તું શું મારી વાત કરતી હતી તેમ કહી યુવતીને ધક્કો મારી કોલેજ કેમ્પસમાં પછાડી દઈ યુવતીનું ગળું પકડ્યું હતું. આ દરમિયાન વચ્ચે પડેલી અન્ય એક યુવતીને પણ યુવકે વાળ પકડી પછાડી દઈ બંને યુવતીની છેડતી કરી હતી. આ યુવકે તેને કહ્યું કે તું ક્લાસમાં પેપર આપવા આવજે, હું જોઈ લઉં છું તેમ કહી ધમકી આપી હતી. જોકે મારામારીની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેના આધારે પોલીસે તાત્કાલિક આરોપી મહાવીરસિંહ સુરજવાળાની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
22/4/2024ના સોમવારના રોજ બીકોમ સેમ 4નું બિઝનેસ કોમ્યુનિકેશનનું પેપર હતું. બધા વિદ્યાર્થીઓ હાજર હતા, ત્યારે મહાવીરસિંહ વાળા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ. બહાર બહુ જ અવાજ થતાં હું ત્યાં દોડીને પહોંચી ગયો, ત્યારે તો બધું પતી ગયું હતું. જે થયું એ બધું સીસીટીવી કેમેરામાં કેદ છે. પોલીસ ફરિયાદ થઈ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી.
અમરેલી શહેર પોલીસ સ્ટેશનના કે કે પારેખ કોમર્સ કોલેજમાં મહાવીર સુરતભાઈ વાળા કે જેમના દ્વારા પોતાના જ કોલેજની વિદ્યાર્થીનીને અગાઉ કેમ મારી સામે જોતી હતી તથા કેમ મારી વાત કરતી હતી એ બાબતની રીસ રાખી, જ્યારે પરીક્ષાનું વિદ્યાર્થીની વાંચતી હતી ત્યારે તેને અટકાવી ધમકી આપી અને તું કઈ રીતે પરીક્ષા આપે છે અથવા તો તને ઘરે નહીં જવું, આવી ગુનાહિત ધમકીઓ આપી તેના વાળ પકડી તેનો ધક્કો મારી અને એની સાથે છેડતી કરેલ. ભોગ બનનાર વિદ્યાર્થીનીને બચાવવા માટે એની બહેનપણી પણ વચ્ચે પડતા તેને પણ એને હાથ પકડીને વાળ પકડીને એની છેડતી કરી હતી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ છે, જે બાબતે અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
Dharmesh Mehta, S24 news, Amreli.